નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા જ વિદ્યાર્થી મિત્રોનું આજના આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. હર પ્રકારના દુઃખોને દૂર કરીને સર્વ પ્રકારની સિદ્ધિ આપનાર શ્રી મહાગણપતિજીના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન કરી આજે આપણે સૌ જાણીએ છીએ કે જે પ્રકરણ આપણે અભ્યાસ કરી રહ્યા છીએ એ જોડણીનો છે અને એમાં વિદેશી શબ્દોની જોડણી વિશે વિસ્તૃત માહિતી મેળવીશું. એ પહેલાં વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે સફળતા આપોઆપ મળતી નથી, એના માટે એક એક પળ કિંમતી હોય છે. પરિશ્રમ કરવો પડે છે, મહેનત કરવી પડે છે. તો આપણે આપણા સમયનો સદુપયોગ કરીને આપણે જે પરીક્ષાની તૈયારી કરી રહ્યા છીએ એમાં ગુજરાતી વ્યાકરણમાં ખાસ કરીને વર્ણનાત્મકમાં જોડણી ભૂલો ન થાય તે માટે સતત અને એકાગ્રતાથી લક્ષ્યની સાથે તૈયારી કરીશું તો સફળતા સામે ચાલીને ડંકો વગાડશે. કારણ કે માત્ર પ્રિલિમ્સ માટે જ જોડણી ઉપયોગી નથી, વર્ણનાત્મકમાં એનું અનેક ગણું મહત્ત્વ છે. કારણ કે જે લખેલું છે એમાં હ્રસ્વાઈ દીર્ઘાઈની ભૂલ, અનુસ્વારની ભૂલ, વાક્ય શુદ્ધિની ભૂલ, એના માર્ક પણ છે એ આપને લોસ જતો હોય છે. તો એ લોસ ન જાય એ માટે એક પણ વિડીયો ચૂક્યા વગર, અધૂરો રાખ્યા વગર પૂરો વિડીયો જોઈ વ્યવસ્થિત તૈયારી કરવી. ગીતાજીમાં પણ ભગવાન કૃષ્ણએ કહ્યું છે કે કર્મ પર તારો અધિકાર છે, કર્મફળ પર નહીં. પરંતુ જો તું તારું કર્મ યોગ્ય રીતે કરીશ તો ફળ તો આપોઆપ જ મળશે. માટે આપણે જે પણ પ્રકરણ ભણીએ છીએ એ એવી રીતે શીખવું કે તેમાં કાંઈ જ બાકી ના રહે. તો ચાલો આજે આપણે જોડણીમાં ખૂબ જ અગત્યનો ટોપિક જેને કહી શકાય કે વિદેશી શબ્દની જોડણી વિશે અભ્યાસ કરીશું. ગુજરાતી ભાષાના શબ્દો ભંડોળમાં જેમ સંસ્કૃત અને તેમાંથી ઉતરી આવેલા શબ્દો છે જેને આપણે શું કહીએ છીએ? તત્સમ શબ્દ. ત્યાર પછી ગુજરાતી ભાષાના શબ્દ છે એને તદ્ભવ શબ્દ કહીએ છીએ. તે એ જ રીતે અરબી, ફારસી અને અંગ્રેજી શબ્દો પણ સારી એવી સંખ્યામાં ગુજરાતીમાં છે. તો એના માટેના નિયમો કઈ રીતે કામ કરે છે જો એ આપણે શીખી ગયા તો આપણે આ વર્ણનાત્મકમાં ભાષા શુદ્ધિના માર્ક કપાય નહીં. તો સૌથી પહેલાં ક કે અરબી ફારસીના શબ્દો ગુજરાતીમાં લખતી વખતે નીચેની બાબતો ધ્યાનમાં રાખવી. એની અંદર પણ નિયમ એક બે એ રીતે કરીને છે. તો કે અરબી ફારસી શબ્દ છે એ ગુજરાતી ભાષામાં લખીએ ત્યારે કઈ રીતનું ધ્યાન રાખવાનું છે એની માહિતી આપે છે. અરબી ફારસી શબ્દોમાં આવતા ક, ખ, ગ, જ, ફ વગેરેમાં અક્ષર નીચે બિંદી મુકાય છે. હિન્દીમાં પણ આ જ નિયમ લાગુ પડે છે. હિન્દીમાં એને નુક્તા કહેવાય છે. તમે સૌ જાણો છો કે નુક્તાવાળા શબ્દ છે ક, ખ, ડ, ઢ. એની નીચે ડ અને ઢની નીચે તો ખાસ નુક્તા લાગે છે, પરંતુ અહીંયા અરબી અને ફારસીની વાત છે કે અરબી ભાષામાં લખો કે ફારસી ભાષામાં લખો ત્યારે ક, ખ, ગ, જ અને ફ અક્ષર આવે છે તો એની નીચે બિંદી, નીચે બિંદી, અનુસ્વારની વાત નથી, અક્ષરની નીચે બિંદીની વાત છે. ઉદાહરણ દ્વારા તમે જોઈ શકો છો, આંશિક તો કની નીચે બિંદી, માસુક તો કની નીચે બિંદી, તકદીર તો કની નીચે બિંદી, અખબાર તો ખની નીચે બિંદી, ખાનગી તો ખની નીચે બિંદી, ખાસિયત ખની નીચે બિંદી, આગાહી તો ગાની નીચે બિંદી. એ રીતે વગેરેમાં તમે જોઈ શકો છો કે અરબી ફારસી ભાષામાં લખાય તો એનું કારણ પણ છે કે હળવો એવો ભાર આવે. આંશિક, માસુક, તકદીર, હળવો ભાર આવે છે એટલે નીચે નુક્તા આવે છે. પરંતુ આ જ શબ્દો જો ગુજરાતી ભાષામાં લખવા છે તો શું ધ્યાન રાખવાનું છે કે ગુજરાતી ભાષામાં આવા શબ્દો લખતી વખતે સાદા બિંદી વગરના ક, ખ, ગ, જ, ફ વગેરે લખાય છે. એટલે કે ગુજરાતીમાં જ્યારે તમે લખો છો ત્યારે નીચે બિંદી લખવાની જરૂર પડતી નથી, કારણ કે તમે અરબી ભાષામાં પણ નથી લખતા, ફારસી ભાષામાં પણ નથી લખતા. તમે કઈ ભાષામાં લખી રહ્યા છો? તો કે ગુજરાતી ભાષામાં લખી રહ્યા છીએ. ઉદાહરણ દ્વારા સમજો, આંશિક, જો કની નીચે નુક્તા નથી, માસુક કની નીચે બિંદી નથી, તકદીર કની નીચે બિંદી નથી, એક પણ અક્ષરમાં નીચે બિંદી નથી. કારણ શું કે આપણે ગુજરાતી ભાષામાં ભલે અરબી શબ્દ છે, ફારસી શબ્દ છે, એમાં જે રીતે લખાય છે હ્રસ્વાઈ દીર્ઘાઈની સાથે એ જ રીતે ગુજરાતીમાં લખાય છે, પરંતુ ગુજરાતીમાં લખાય છે એટલે અરબી ફારસીનો નિયમ, નીચે બિંદીનો નિયમ કામ કરતો નથી.
બીજો નિયમ શું કહેવા માંગે છે? જેમ સંસ્કૃત વ્યંજનાંત શબ્દો ગુજરાતીમાં અકારાંત લખાય છે. વ્યંજનાંત જેને આપણે હલંત પણ કહીએ કે વર્ણ છે, જે વ્યંજન છે એની અંદરથી સ્વર છૂટો પડે એટલે વર્ણ કેવો થઈ જાય? વ્યંજનાંત થઈ જાય, હલંત થઈ જાય, જેને આપણે ખોડો પણ કહીએ. સંધિ ભણતા હોય ત્યારે ખાસ કરી ધ્યાન રાખવામાં આવે કે હલંત સ્વર છૂટો પડે એટલે વર્ણ ખોડો થઈ જાય. તો સંસ્કૃતમાં જ્યારે તમે જગત લખો છો ત્યારે ત હલંત કરાય, પરંતુ ગુજરાતીમાં લખો ત્યારે જગત આખું થઈ જાય છે. તે રીતે અરબી ફારસીના શબ્દો પણ અકારાંત લખાય છે, એટલે કે અરબી અને ફારસીમાં પણ હલંત લખવાની જરૂર પડતી નથી. જેમ કે અકીક, અઝબ, આલીશાન, ઇમારત, કાનૂન, કોશિશ. આ બધા શબ્દની અંદર અંતિમ જે અક્ષર છે, વર્ણ છે, જો એ સંસ્કૃતમાં લખો છો ત્યારે એ હલંત લખાય છે, પરંતુ ગુજરાતીમાં લખો છો ત્યારે હલંત લખાતા નથી. કોહિનૂર, ગુમ, ચાબુક, જાસૂસ, જનૂન, તારીખ, દિવાલ, નસીબ, પુલ, બંદૂક, સાબિત વગેરે કેવા છે? તો કે આખા છે, હલંત નથી. હવે એમાં ત્રીજો નિયમ શું વાત કરે છે? શબ્દમાં વચ્ચે આવતા જે વર્ણ અકારવાળા ન હોય તેમાં અ ઉમેરીને જોડણી કરવામાં આવે છે. હવે અકારવાળા ન હોય એટલે શું? તો કે એનું ઉચ્ચારણ છે એની અંદર છે એ જલ્દી વર્ણનું ઉચ્ચારણ થતું હોય એટલે આપને બોલવામાં જોડિયો શબ્દ જેવો લાગે કે અકબર, અકબર. ક કેવો લાગે છે? ક છે એ આપને અડધો લાગે છે, કની અંદર અ ભળેલો લાગતો નથી. પરંતુ ગુજરાતીમાં લખો છો ત્યારે આખો ક છૂટો પડે છે. અકબર, અખબાર. જો બોલવામાં ખ છે એના ઉપર બહુ ભાર નહીં આવે, હલંત લાગે. અખબાર, અફલાતુન, ફ ઉપર ઓછો ભાર આવે, કારણ એની અંદર જે અરબી અને ફારસી શબ્દ છે, સંસ્કૃત શબ્દ છે એ અડધા લખાય છે. અરજી, આબકારી, આબરૂ, આસમાન, ઇલકાબ, કસરત, કારકુન, કુદરત, ખુશ્બો, ખિદમત, ગિરદી, ચકમક, ચરબી, જાનવર, તકરાર. આ બધા શબ્દની અંદર તમે જોઈ શકો છો, ક હોય ને તો હલંત, ખ તો કે હલંત, ફ તો કે હલંત, ર તો કે હલંત. નીચેની લાઈનમાં પણ ઘણા આબરૂ, આસમાન, ઇલકાબ, કસરત, કારકુન, કુદરત. દની નીચે આપણે ઘણી વખત છે એ હલંતની નિશાની જોઈએ છીએ. ખિદમત, દ છે એ કેવો થાય? તો કે હલંત થાય. કારણ સંસ્કૃતમાં લખાય છે ત્યારે હલંત લખાય છે, પરંતુ ગુજરાતીમાં લખીએ છીએ ત્યારે અકારવાળા ન હોય એમાં અ ઉમેરીને, એટલે કે એની અંદર અસ્વર છે એ ઉમેરીને લખાય છે, એટલે કે આખો લખાય છે. ખાસ ધ્યાન રાખવું વિદ્યાર્થી મિત્રો. સામાન્ય રીતે અરબી ફારસી શબ્દોની જોડણી પ્રચલિત ગુજરાતી ઉચ્ચારણ પ્રમાણે કરવામાં આવે છે. ઉદાહરણ દ્વારા જોઈએ. અજમાયશ, અજમાઈશ, એકરાર, કાગળ, ગુનો, જમીન, જિંદગી, જુબાની, તહોમત, તાલીમ, તારીજ, દાખલો, નમૂનો, મહેનત, મહેસૂલ, મંજૂર, સિલક, હિસાબ વગેરે શબ્દ છે એ કેવા છે? તો કે અરબી અને ફારસીમાંથી લેવામાં આવેલા છે, જે ગુજરાતી ઉચ્ચારણ પ્રમાણે લખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી તમારો ખૂબ જ સારો એવો પ્રતિભાવ મળી રહ્યો છે, જેથી અમને વધારે ને વધારે વ્યવસ્થિત શબ્દશઃ કઈ રીતે વીડિયો દ્વારા છે તમને માર્ગદર્શન આપવું એની પ્રેરણા મળતી રહે છે. સંપૂર્ણ ગુજરાતી વ્યાકરણ છે આ ચેનલ ઉપર મૂકવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, જો મારી આ ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક બટન દબાવી દેજો અને તમારા સાથી મિત્રોને આ વિડીયોનો લાભ મળે, એને પણ સારા માર્ક મળે એટલા માટે તમારા સાથી મિત્રોને અવશ્ય શેર કરજો. હવે આગળ જોઈએ નિયમ નંબર બીજો, જેને કહી શકાય. આગળ ક આપેલું હતું એટલે અહીંયા ખ આપ્યું છે કે ગુજરાતી લિપિમાં અંગ્રેજી શબ્દોની જોડણી ઉચ્ચારણ પર આધારિત છે. આ માટે સામાન્ય માર્ગદર્શન રૂપે નીચેની બાબતો ધ્યાનમાં રાખવી. જે આપણે વિદેશી શબ્દની જોડણીની વાત કરતા હતા એ હવે તમને ખાસ લાગુ પડે છે અંગ્રેજી શબ્દના આધારે. જે ગુજરાતી શબ્દ છે એનું ઉચ્ચારણ કઈ રીતે થાય છે એના આધારે એનો સ્પેલિંગ કઈ રીતે લખાય છે એના આધારે એની જોડણી બને છે. તો એમાં પહેલું આપેલું છે, અંગ્રેજી શબ્દોના એ, ઓ જેવા પહોળા ઉચ્ચાર અક્ષર પર ઊંધી માત્રાથી ઓ દર્શાવવામાં આવે છે. ઊંધી માત્રા એટલે શું? અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. એ, ઓ એ કેવા છે? પહોળું ઉચ્ચારણ અને એની માત્રા, ઊંધી માત્રા કોને કહેવામાં આવે? તો તો સંવૃત, એની ઉપર આપણે સીધો લીટો કરીએ છીએ એ સંવૃત, એ સીધી માત્રા છે. ઊંધી માત્રા નીચેના એમાં તમે જોઈ શકો છો, ઊંધી માત્રા છે, જેને આપણે રેફ જે કહીએ કહી એ રીતની રેફ નથી, પરંતુ જે માત્રા છે એ ઊંધી માત્રા છે, એને વિવૃત માત્રા પણ કહેવાય. એ એનો ઉપયોગ ક્યારે થાય એ ખાસ શીખવાનું છે. મોસ્ટ આઈએમપી તમે આને કહી શકો એવી જોડણીનો નિયમ છે, કારણ કે આપણને ખબર નથી ઓફિસમાં ઓની ઉપરની માત્રા છે એ સંવૃત નથી થતી, વિવૃત થાય છે, તો આપણો માર્ક છે એ કપાય છે. જો એ માર્ક જવા નથી દેવો તો આ નિયમ ખાસ યાદ રાખવાના છે કે સંવૃત માત્રા એટલે શું અને વિવૃત માત્રા એટલે શું. સંવૃત એટલે સીધી માત્રા, વિવૃત એટલે ઊંધી માત્રા. ક્યારે ઉપયોગ થાય તે ઉદાહરણ દ્વારા તમે સમજો કે જો ગોળ લખેલું છે તો એનો અર્થ વર્તુળના અર્થમાં થાય, સર્કલના અર્થમાં થાય, અને જે શેરડીમાંથી બનતો ગોળ છે એની ઉપર વિવૃત માત્રા થાય ગોળ. એનું ઉચ્ચારણ શું થાય? ગોળ, ગોળ. હજી ઘણા બધા ઉદાહરણ આપેલા છે, તમે જોઈ શકો છો. ઓડિયન્સ, ઓડિયન્સમાં ઓનો ઉચ્ચાર પહોળો છે, ઓડિયન્સ નથી, જો ઓડિયન્સ, ઓડિયન્સ, તેથી તે ઊંધી માત્રાથી દર્શાવાય છે. એવી જ રીતે બીજા ઉદાહરણો જોઈએ. Auditor, college, corporation, call, bank, guarantee, dog વગેરે શબ્દોની જોડણી કરવી. એમાં ઓની માત્રા છે એ કેવી કરવાની છે? તો કે વિવૃત. જો તમે આ નિયમને આ રીતે યાદ રાખી શકો કે અંગ્રેજી શબ્દ છે, જેવી રીતે એનું ઉચ્ચારણ થાય છે, સ્પેલિંગ આવે, ઉચ્ચાર આવે અને અર્થ આવે, આપણે જાણીએ છીએ. તો સ્પેલિંગનું જે રીતે ઉચ્ચારણ થાય છે એ જ રીતે જો ગુજરાતીમાં લખાય છે તો એની માત્રા છે, ઓની માત્રા કેવી કરવાની?
તો કે વિવૃત. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, જે રીતે ઉચ્ચારણ થાય છે સ્પેલિંગનું એ જ રીતે જો ગુજરાતીમાં એનો અર્થ લખવામાં આવે છે, ઉચ્ચારણ અને અર્થ બંને એક જ રીતે લખાય છે, ત્યારે એની અંદર આવતો ઓ છે એ કેવો કરવાનો છે? તો કે વિવૃત કરવાનો છે, એટલે કે ઊંધી માત્રાવાળો કરવાનો છે. તમે જોઈ શકો કોલેજ, આપણે કોલેજનો સ્પેલિંગ લખીએ અને એ જ રીતે ગુજરાતીમાં પણ કોલેજ લખીએ છીએ, તો એ થઈ ગયો ને. જે રીતે અંગ્રેજીમાં લખાય છે એ જ રીતે ગુજરાતીમાં, માત્રામાં ફેર. કોર્પોરેશન, કોલ, કોલને ગુજરાતીમાં શું કહેવાય? ટેલિફોન. પણ અહીંયા આપણે શબ્દ શું વાપર્યો? કોલ. બેંક, બેંકને બેંકમાં, જે રીતે સ્પેલિંગમાં છે, ઉચ્ચારમાં છે, એ જ રીતે અર્થમાં લખાય છે, ત્યારે એ શું આવે છે? વિવૃત માત્રા, ઊંધી માત્રા. હવે બીજો નિયમ જોઈએ. શબ્દમાં આઈ કે આઈએનજી હોય અને તેનો ઉચ્ચાર હ્રસ્વ ઈ જેવો થતો હોય ત્યારે સામાન્ય રીતે હ્રસ્વ ઈ લખાય છે. Commission, notice, bill, cinema, traffic, bowling, binding, building વગેરેની અંદર આઈ અને આઈએનજી છે એ સ્પેલિંગની અંદર રહેલા છે, એટલા માટે એની અંદર આવતો ઈ કેવો લખાય છે? હ્રસ્વ ઈ. ઉચ્ચારણ પણ હળવું થાય. જો કમિશન, કમિશન એમ બોલાય? નોટિસ એમ બોલાય? ન બોલાય, હળવું બોલાય. Notice, bill, cinema, traffic, bowling, હળવે હળવું ઉચ્ચારણ થાય, એટલા માટે એની અંદરનો ઈ કેવો છે? તો કે હ્રસ્વ ઈ. એ જ રીતનો નિયમ નંબર ત્રણ જોઈએ. શબ્દમાં ઈ એ કે ડબલ ઈ કે ઈ આઈ હોય અને તેનો ઉચ્ચાર દીર્ઘ ઈ જેવો થતો હોય ત્યારે સામાન્ય રીતે દીર્ઘ ઈ લખાય છે. તો જ્યારે વારે વારે આપણે શબ્દનું ઉચ્ચારણ કરીએ, એનો સ્પેલિંગ શું થાય એ સમજીએ, ત્યારે છે આપણે એક પણ જોડણી ખોટી પડે નહીં. ઉદાહરણ આપેલા છે અપીલ, ટી, સીટ, ટીમ. જો ઉચ્ચારણમાં જ ભાર આવે. Leave, leak, league, fee, see, feel, need, wheel, receive, receiver, foreign. તો જ્યારે એનું ઉચ્ચારણ થાય છે ત્યારે ઉચ્ચાર કેવો થાય છે? લાંબો થાય છે. અને સ્પેલિંગના અર્થમાં તમે યાદ રાખો તો ઈ એ આવે છે, ડબલ ઈ આવે છે, ઈ આઈ આવે છે.
અંતે આવે કે વચ્ચે આવે પણ આ રીતે આવે ત્યારે તમારે ખાસ યાદ રાખવાનું કે એની અંદરના ઈ કેવા થાય? તો કે દીર્ઘ ઈ. શબ્દના અંતે ઈ, ડબલ ઈ કે વાય હોય ત્યારે જેમ ગુજરાતી શબ્દોમાં સામાન્ય રીતે અંતે દીર્ઘ ઈ કરવામાં આવે છે તે જ રીતે દીર્ઘ ઈ કરવો. એનેક્સી ઈ, એગ્રી તો double E, degree, committee, society, unity, quality, variety. અંતે આવતા ઈ કેવા કરવાના છે? દીર્ઘ ઈ. આ નિયમ છે એ બે અક્ષરમાં અને ચાર અક્ષરમાં પણ કામ કરે છે ગુજરાતીમાં, એટલા માટે કીધું છે કે ગુજરાતી શબ્દોમાં સામાન્ય રીતે દીર્ઘ ઈ, ચાર શબ્દ છે અંતિમ શબ્દ દીર્ઘ થાય, બે શબ્દ છે અંતિમ શબ્દ દીર્ઘ થાય, તો એ નિયમ આમાં પણ કામ કરે છે. અને અંગ્રેજી શબ્દ પ્રમાણે એનો સ્પેલિંગ છે અંતે ઈ આવે, ડબલ ઈ આવે કે વાય આવે ત્યારે છે એની અંદર આવતા ઈ છે એ કેવા થાય છે? તો કે દીર્ઘ ઈ. ત્યાર પછી પાંચ નિયમ પાંચ શું કહેવા માંગે છે કે શબ્દમાં યુ હોય અને તેનો ઉચ્ચાર હ્રસ્વ ઉ જેવો થતો હોય ત્યારે સામાન્ય રીતે હ્રસ્વ ઉ લખાય છે. એટલે વારે વારે કહું છું કે શબ્દ છે એને બોલવાની પ્રેક્ટિસ કરવાની, એનું ઉચ્ચારણ જે રીતે થાય એ રીતે શુદ્ધ ભાષામાં એનો ઉચ્ચાર કરવાનો, તો આપણો સ્પેલિંગ છે, જોડણી છે એ ક્યારેય ખોટી ના પડે. ઉદાહરણ આપેલું છે put, P U T U, unit, unity, union, universal, utopia. તો તમે જોઈ શકો છો કે ઉચ્ચારણ કેવું છે? હળવું. જો પુટ, યુનિટ, યુનિટી, જો પાછળના ટી ઉપર ભાર આવે છે પણ ની ઉપર ભાર આવતો નથી એટલે ની કેવો થયો? હ્રસ્વ. યુનિયન, યુનિવર્સલ, યુટોપિયા. તો બધાની અંદરના યુ છે એ કેવા છે? તો કે હ્રસ્વ. ત્યાર પછી નિયમ છ કે શબ્દમાં ડબલ ઓ હોય અને તેનો ઉચ્ચાર દીર્ઘ ઉ જેવો થતો હોય ત્યારે સામાન્ય રીતે દીર્ઘ ઉ લખાય છે. આ ખાસ યાદ રાખવાનું છે.
સ્કૂલ, ડબલ ઓ ઉચ્ચારણ દીર્ઘ અને ઉ કેવો? તો કે દીર્ઘ. બીજા ઉદાહરણ જુઓ, નૂન, લૂમ, ટૂથ. બધાની અંદર ઉ કેવો છે? દીર્ઘ. પરંતુ હવે આ નિયમ યાદ રાખો, આ સ્પેલિંગ યાદ રાખો, શબ્દ યાદ રાખો. B double O K double O હોવા છતાં એની અંદરનો ઉ હ્રસ્વ લખાય છે. ખાસ યાદ રાખવું કે બુક છે એની અંદરનો ઉ કેવો લખાય છે? હ્રસ્વ લખાય છે. ત્યાર પછી નિયમ નંબર સાતમાં શબ્દમાં એક્સ આવે ત્યારે ક્ષ નહીં પરંતુ કસ લખાય છે. જોડાક્ષરના અર્થમાં શબ્દ ક્ષ છે એ વર્ણ છે અને ક અને સ મળીને જોડિયો શબ્દ બને છે, જેનો ઉપયોગ છે એ થાય છે એક્સની જગ્યાએ. જેમ કે box, tax, taxi, telex, fax, index, xerox, orthodox, textile, mixer. તો ક્ષ છે એ ઉચ્ચારણ ભલે ક્ષ જેવું ટેક્સ, પણ લખવામાં શું? સ્પેલિંગમાં એક્સ આવે છે. ગુજરાતી જ્યારે એનું લખો છો ત્યારે ક અને સસલાનો સ મળી અને જોડિયો શબ્દ છે એ બને છે. તો ખાસ ધ્યાન રાખવું. નિયમ આઠ, અંગ્રેજીના ઘણા શબ્દોમાં એસટી હોય ત્યાં સ્ટ ઉચ્ચારણ થતો હોય છે. જેમ કે August, post, register, minister, plaster વગેરે. આવા શબ્દોમાં સ્ટને બદલે સ્ટ લખવાની ભૂલ થતી જોવા મળે છે. એટલે કે સસલાનો સ છે એ અડધો કરવાનો હોય, પરંતુ આપણે છે જો આ નિયમથી અજાણ છીએ તો આપણે ષટકોણનો સ છે એને અડધો કરીએ છીએ, જેના લીધે આપણો શબ્દ શું થાય છે? તો કે ખોટો પડે છે. ખાસ યાદ રાખવું, સ્ટ હોય ત્યારે સસલાનો સ અડધો થાય છે, ષટકોણનો સ અડધો થતો નથી. નિયમ નંબર નવ, બહુવચન ધરાવતા અંગ્રેજી શબ્દો ગુજરાતીમાં લખતી વખતે બહુવચન સૂચક પ્રત્યય એસ સ લખાતો નથી. અંગ્રેજીમાં આપણે પેન્સ, પેરોટ્સ, બર્ડ્સ લખીએ ત્યારે પાછળ એસ લખીએ એટલે આપને ખબર પડે કે આ બહુવચનના રૂપમાં સ્પેલિંગ વપરાણો છે. કે બધા પોપટની વાત થાય છે, બધા પક્ષીઓની વાત થાય છે, આપણે સમજી જઈએ કારણ કે પાછળ એસ લગાવી લગાવેલો છે. પરંતુ ગુજરાતીમાં એસ જે સ્પેલિંગમાં લખાય છે એ જ શબ્દ લખવો છે તો ગુજરાતીમાં સસલાનો સ લખાતો નથી. ઉદાહરણ દ્વારા જોઈએ, ચાર રીમ્સ કાગળ નહીં પણ ચાર રીમ કાગળ. એટલે કે વાક્ય લખેલું છે ચાર રીમ્સ કાગળ, રીમ્સ અંગ્રેજી શબ્દ છે, એની અંદર સ લખાણું, પરંતુ તમારે ગુજરાતીમાં લખવું છે તો ચાર રીમ કાગળ, ત્યાં રીમ સ નહીં થાય, કારણ તમે ગુજરાતીમાં લખી રહ્યા છો. હવે અહીંયા રીમ એટલે શું? તો રીમ એ કાગળની પાંચસો શીટની પેકેજ છે. જે ખરીદી કરતા હોય એ ઘણી વખત રીમના આધારે પણ ખરીદી કરતા હોય છે, જેનો ઉપયોગ માપન તરીકે પણ થાય છે. તો એ રીમ શબ્દ બહુવચનના રૂપમાં છે, કાગળોનું બહુવચન, પરંતુ ગુજરાતીમાં લખવાનું છે એટલે સ પાછળ લાગે નહીં. નિયમ નંબર દસ, જે અંગ્રેજી શબ્દોના ઉચ્ચારણ ગુજરાતીમાં બદલાઈ ગયા હોય એવા શબ્દોની જોડણી ગુજરાતી ઉચ્ચારણ પ્રમાણે લખી શકાય. ઉદાહરણ દ્વારા જોઈએ, હેડમાસ્ટર, પોસ્ટમાસ્ટર, પાકીટ, ટાંકી, બાટલી વગેરેની જોડણી છે એ કઈ રીતે કરવાની? તો કે ગુજરાતી ઉચ્ચારણ પ્રમાણે થાય. હવે સંખ્યાબંધ અંગ્રેજી શબ્દો આપણા રોજિંદા વ્યવહારમાં રૂઢ થઈ ગયા છે. આ છે એ વિદ્યાર્થી મિત્રો તમારે ખાસ ખાસ કરીને યાદ રાખી લેવાના છે, જેથી તમારે પરીક્ષામાં ભૂલ ના થાય. Co auditor, honorary, operation, order, kerosene, collector, calendar, case, clerk, governor, gas, cheque, trust, trademark, train, driver, diesel, parliament, petrol, pension, photo, bus, manager, motor, radio, licence, cycle, scooter, Warrant, ward, hotel, hospital વગેરે શબ્દ કેવા છે કે રોજિંદા વ્યવહારમાં છે. શબ્દ અંગ્રેજી છે છતાં આપણે રોજિંદા વ્યવહારમાં ઉપયોગ કરીએ છીએ, ગુજરાતીમાં પણ એ જ રીતે લખીએ છીએ. તો આ શબ્દમાં હ્રસ્વાઈ દીર્ઘાઈમાં ઓમાં ભૂલ ન થાય એ ખાસ ધ્યાન રાખવું. વિદ્યાર્થી મિત્રો, મારી આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દરેક નવા વીડિયો છે એનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. વીડિયો હજી સુધી લાઇક નથી કર્યો તો લાઇક કરી દેજો અને તમારા સાથી મિત્રોને અવશ્ય શેર કરજો.